ભગવાને ઈશ્વરે પરમાત્માએ આપણને બે પાંચ રૂપિયા આપ્યા છે સરસ મજાનું શરીર આપ્યું હોય થોડી ઘણી સાધન સામગ્રી ગાડી આપી હોય ફોરવીન બંગલા આપ્યા હોય આપણને તો એ લક્ષ્મીનો આપણે માંસ મટન દાળ જુગાડ હોટેલોમાં જઈને એ મોટી મોટી કેક કટ કરીને આ દિવસને આપણે સેલિબ્રેટ કરશું નહીં એ આપણી પ્રાણની એ આપણા જાનની બહુ મોટી હાની છે મોટી બરબાદી છે તો આજે દરેક યુવાધન એવમ વડીલો પણ પોતાની વૃત્તિઓને પોતાની ઇન્દ્રિયોને કાબુમાં રાખી આ દિવસે અને આ દિવસને આ થર્ટી જે દિવસ છે એ દિવસને જો આપણે બહુ બધું એવું થતું હોય તો આપણે આધ્યાત્મિક જગ્યાઓમાં જઈ આશ્રમમાં જઈ આપણા ગુરુ પાસે જઈ દર્શન કરીએ

કોઈ વલગર રીતે આપણી જાનહાનિ ન થાય પોલીસના સતંજામાં આપણે ના આવી જઈએ પોલીસના પંજામાં આપણે ના આવી જઈએ આપણે પેપર મીડિયાઓમાં આવીને આપણું નામ બદનામ ન થાય એની બધા કેર કરજો અને આટલું યુવા અને અથવા તો જે આટલો લેટેસ્ટ યુગ છે અત્યારે ટેકનોલોજીનો જે યુગ છે તો એમાં આપણે ઘણું બધું જાણવા જોવા મળે છે કોઈ દાંજામાંથી પકડાય છે કોઈ દારૂમાંથી પકડાય છે કોઈ જુગારમાંથી પકડાય છે કોઈ અલગ અલગ પ્રવૃત્તિઓ કરતા ગેરકાનૂની પ્રવૃત્તિઓ કરતા આપણને ઘણા બધા લોકો સોશિયલ મીડિયામાં જોવા મળે છે અને પછી લોકો પોલીસ છે એનું સંઘર્ષ કાઢે છે શું કાઢે છે સંઘર્ષ કાઢે છે જાહેરમાં અપમાન કરે છે અને રિમાન્ડ દે છે એ લોકો અને એ જોઈને આપણને એવું થવું જોઈએ કે આમાં આપણે આવશું નહીં એ જોઈને પણ આપણે જ્ઞાન થવું જોઈએ કે આપણે આ શતમજામમાં આપણે આવવું નથી આવું જોતા હોવા શકાય પણ આપણે આવી પ્રવૃત્તિઓ કરીએ તો આપણા જેવા અધાર્મિક હોય અને જે જીવ ગુરુમુખી હોય તેઓ ગુરુના ચરણે હોય ગુરુની આક્રાંકિત હોય એને આવા વેભિષાત કરવાનો વિચાર પણ આવતો નથી તરું તો અલગ બાબત રહે પણ વિચાર પણ આવતો નથી એટલા ગુરુના બાળકોને એટલો બેનિફિટ મળતો હોય છે અને ગુરુ છે ને આ પૃથ્વીના માલિક છે ગુરુ છે ને આ પૃથ્વીની ધરી છે જે જીવ મનોમન ગુરુની યાદી કરતો હોય ને એ જીવ ક્યારે કોઈ હલકત કામ કરવાનું ક્યારે પણ વિચારતો નથી અને જો કરે તો એને તાત્કાલિક યાદ આવશે નહીં મારા ગુરુજી છે ગુરુજી ખીચા છે હોલ હોય છે એક એક શું કહેવાય એક ગુરુ છે આપણે તમામ ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખતા હોય છે પણ ગુરુ પાસે ખાલી આવવાથી કાયમ ન થાય ગુરુના ચરણને માથું ન માણી તો કફ ધોવાથી કશું કાયમ ન થાય ગુરુના શબ્દ શબ્દ શબ્દશ્વર આપણા જીવ બની જવા જોઈએ આપણા સંસ્કાર બની જવા જોઈએ તો એ સ્ટેજ આપનો ના આવે હેને તો એ સ્ટેજ ન આવે તો આ થર્ટી છે આપણે કોઈ સેલિબ્રેટ કરશું નહીં અને મને પણ કોઈ આપણા સોશિયલ મીડિયામાં પણ કોઈ મને હેપી યર ના થર્ટી ફર્સ્ટના મને પણ કોઈ મેસેજ કોઈ કરતું નહીં અને આપણા માટે જે નવું વર્ષ છે જ્યારે આપણે જીક્ષા લીધી જ્યારે આપણને સમજણ આવેલી આપણું નવું વર્ષ છે એ જ આપણું નવું મળે છે આપણે આખે કોણ નવું વર્ષ હોય છે ક્ષણે ક્ષણે આપણા મનમાં સુધારવા આવે એ આપણા માટે નવું વર્ષ હોય છે તો મોટી મોટી ટેક